Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના એકવીસમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત મોનિકાનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુ આપણને આજના શાસ્ત્રપાઠ દ્વારા મનન અને ચિંતન કરવા પ્રેરે છે. પ્રભુ ઈસુને પ્રાર્થના કરીએ કે તે આપણ સહુને ખોટા આડંબરથી દૂર રાખે અને આપણને આપણા વાણી, વર્તન અને વિચારથી શુદ્ધ બનાવે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય ત્રેવીસ, કડી સત્યાવીસથી બત્રીસ.
ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમે ધોળેલી કબર જેવા છો. તે બહારથી ખરેખર રૂડી રૂપાળી દેખાય છે, પણ અંદરથી મરેલા માણસના હાડકાં અને બધી જાતની ગંદકીથી ભરેલી હોય છે. તમારું પણ એવું જ છે. બહારથી તમે લોકોને ધર્મિષ્ઠ લાગો છો, પણ અંદરખાને તમે દંભ અને અધર્મથી ભરપૂર ભરેલા છો. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે પૈગંબરોની કબરો ચણાવો છો અને સંતોના સ્મારકોને શણગારો છો અને કહો છો કે અમે જો અમારા વડવાઓના સમયમાં જીવતા હોત તો પૈગંબરોના ખૂનમાં અમે કદી તેમની સાથે ભળ્યા ન હોત. એટલે તમે પોતે કબૂલ કરો છો કે તમે પૈગંબરોને મારનારના સંતાન છો. તો પછી તમારા વડવાઓનું આદર્યું પૂરું કરો.
Sneh na Spandan, Spandan.
ઈસુ એક ભારે ફટકો મારે છે. તમે ધોળેલી કબર જેવા છો. ઈસુનો ઈરાદો આપણી માનહાનિ કરવાનો નથી, આપણી આંખો ખોલવાનો છે. ઈસુના સમયમાં કબર તો ખડકમાં કોરી કાઢવામાં આવેલી હોય છે અથવા કુદરતી ગુફા હોય છે. કબરના મુખ પર પથ્થર ગબડાવવામાં આવ્યો હોય. આ તો એક દિવાલ જ થઈ ગઈ. આ દિવાલ પર રંગરોગાન કરવામાં આવે. બહારથી તો એ રંગરોગાન ખૂબ આકર્ષક લાગે. આપણે ત્યાં જમીનમાં કબર ખોદવામાં આવે છે. કેટલીક કબર તો ચણવામાં આવે છે. ચણેલી કબર અથવા ચૂનો લગાવીને માટીની કબર આકર્ષક લાગે છે. એ રંગરોગાનવાળી કબર પાસે બેસવામાં આપણને સુગ નથી.
આપણે જાણીએ છીએ કે કબરની અંદર શું છે. ત્યાં ખવાઈ ગયેલું શબ છે, હાડકાં છે, દુર્ગંધ છે. આપણે ત્યાં ઊભા ના રહી શકીએ. આપણને મરેલા પશુની દુર્ગંધનો અનુભવ છે જ. ઈસુ આપણને ધોળેલી કબર કહે છે. બાહ્ય રીતે આપણે ધાર્મિક લાગીએ છીએ. આપણને દેખાડો કરતા આવડે છે, ઢોંગ કરતા આવડે છે. લોકો આપણને પવિત્ર માને છે, પણ આપણું અંતર પ્રભુ જુએ છે. આપણે પણ મહદ અંશે આપણા અંતર જાણીએ છીએ. અંતરમાં બદ ઈરાદા છે, અભિમાન, અદેખાઈ, વેર વાળવાની ભાવના, ભૂંડી વાસના છે. આપણે આપણા અંતરને સ્વચ્છ કરવાનું છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓને ઈસુ ઉદ્દેશે છે, પણ એમાં આપણો પણ સમાવેશ થાય છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ કબરો ચણવાનું અથવા સ્મારકો રચવાનું કાર્ય કરે છે. આ કબરોમાં જે પોઢેલા છે તેઓને મારી નાખનાર શાસ્ત્રીઓ અને ફરોશીઓના પૂર્વજો છે. તેઓ કબૂલ કરે છે કે અમારા પૂર્વજોના આ લોકોને મૃત્યુને ઘાટ ઉતારવામાં અમે ભાગીદાર બન્યા ન હોત. આપણે સ્વજનના મૃત્યુ પછી કદાચ સમયનો અને પૈસાનો સારો એવો ખર્ચ કરીએ છીએ. પ્રાર્થના સભાના આયોજનમાં, ધર્માદા આપવામાં, સામાજિક રિવાજોમાં, શ્રદ્ધાંજલિ છપાવવામાં નાણું વાપરીએ છીએ. એવું પણ બને કે જ્યારે એ સ્વજન જીવતા હતા ત્યારે આપણે તેમને મળવા એક પણ વખત આવ્યા નથી, પણ એમની દફનવિધિમાં આપણે હાજર રહી શકીએ એવો આગ્રહ રાખ્યો છે. જીવતા બીમાર સ્વજનની મુલાકાતે એ સ્વજનને આશ્વાસન આપ્યું હોત, કદાચ એ સ્વજન સંપૂર્ણ એકલતામાં આ દુનિયામાંથી વિદાય થયા, પણ એમની દફનવિધિમાં કેટલા બધા માનવો હાજર રહ્યા. એમની પ્રાર્થના સભામાં તો એથી વિશેષ લોકો હાજર રહ્યા. ઈસુ કહે છે તેમ આપણે દોડેલી કબર છીએ. દફનવિધિમાં, પ્રાર્થના સભામાં આપણી હાજરીની સૌ કોઈ નોંધ લે છે, માટે આપણે હાજર થઈએ છીએ. શ્રદ્ધાંજલિમાં આપણું નામ છપાય છે, પણ સ્વજન જીવતા હતા ત્યારે એમની કરેલી મુલાકાતને એ સ્વજન સિવાય કોઈ જાણતું નથી, એટલે આપણે ઝાઝું જોવા પણ ગયા નથી. વૃદ્ધાશ્રમમાં વસતા આપણા મા બાપ આપણી મુલાકાત ઝંખે છે. આપણે બાળક હતા ત્યારે તેમણે ઉજાગરા કર્યા હતા. આજે એમને માટે થોડું સહન કરવું પડે તે પ્રેમથી સહન કરીએ.
ઈશ્વર હે, ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી લે ભીડમાં હું છું, બાર કાઢી લે ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે, જો જો કરશે પ્રભુ ચમત્કારો, જ્યારે પ્રભુને, જ્યારે પ્રભુને ધાહુ નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.
ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે. એકમાત્ર હે, એકમાત્ર હે પ્રભુજી તું તો, નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનું તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બહાર કાઢી લે ભીડમાં હું છું, બહાર કાઢી લે ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું.
ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.